તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છે. અને રેખુને બહુ ઠંડી લાગે છે.
તો ફ્રેન્ડ્સ, બહુ ઠંડી લાગે છે ને, કેમ કે સવાર સવારમાં એટલા માટે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છે. તો આજે પણ અમે અહીંયા જ રોકાયા હતા રાત, એટલે અહીંયા જ છે સુશીલાબેન એમની વાડીએ. અને હવે જઈએ છીએ પાછા જીરું નીંદવા માટે. સવારમાં ચા પાણી નાસ્તો એવું બધું કરી લીધું છે, નહીં સંજુ?
નાસ્તો ને એવું કરી લીધું છે એટલે હવે જઈએ, બપોરે પાછા આવશું.
હા, તો જીરું આજે નીંદીએ. અને ફ્રેન્ડ્સ, હું સંજુ?
મને શું પૂછે, હું કહેવાનું?
આજે સંજુ સ્ટાર્ટ કર્યો છે ફ્રેન્ડ્સ બ્લોગ, તો કેજો પાછા કમેન્ટ કરીને કે કેવો બ્લોગ સંજુ સ્ટાર્ટ કરે છે, એટલે રોજ સંજુને આપી દઈએ. અને ઠંડી બહુ જ લાગે છે, તો હેન્ડો હવે જઈએ ની.
હવે જઈએ, ચાલ.
ચાલતા ચાલતા જઈએ, વાત કરતા કરતા. અને અહીંયા હાવ સાંજે તો જવાશે નહીં, અમે તો સાંજે કપડાં કંઈ લઈને નહીં આવ્યા, એટલે અહીંયા જ રોકાઈ ગયા હતા, નહીં સંજુ?
હા, આજે જવું પડશે.
આજે તો જવું પડશે, કેમ કે પેલા નાના નાના એવા ગરુડિયા પણ રાહ જોતા હશે કે કઈ જતા રહ્યા. સાંજે તો રૂમની ગોલ ગોલ ફરતા હશે, નહીં?
<laughs> જોતા થશે.
રૂમની ગોલ ગોલ ફરતા હશે, પણ નહીં જાય સંજુ ફુગ્ગો નહીં?
કઈ?
હા રહ્યો મય.
એ પડ્યો હશે ઉતરાને.
ઉતરાણમાં ફુગ્ગો અહીંયા આવીને પડ્યો હશે ને, તો એ ફુગ્ગો પણ અંદર છે, પણ ફૂટી ગયો છે ફુગ્ગો, એટલે હવે ચાલશે. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ મને ફોન આપીને અને ફટોફટ આગળ ચાલે, અને મોડું થાય ને એટલે, કેમ કે જલ્દી જલ્દી નીંદી લેવું પડશે ફ્રેન્ડ્સ, કેમ કે ત્યાં કપાસ પણ વેણવાનો છે અને પછી અહીંયાથી નીંદીને ફટાફટ જઈએ તો પછી કપાસ કાઢી દેવાનો છે ને, એટલે જલ્દી જલ્દી વેણવું પડશે. તો ફ્રેન્ડ્સ, સુશીલાબેન અલ્કેશભાઈ તો આગળ આવતા રહ્યા અને અમે એમના ઘરે ત્યાં નાસ્તો પાણી કરતા હતા, કેમ કે અમારું ઘર જેવું છે ને એટલે કશું નહીં. અમે નાસ્તો પાણી કરી મોડા આવ્યા, એ આગળ આવતા રહ્યા.
અને અહીંયા આવીને બહુ ઠંડી લાગે ને હાથ ઠરી જાય ને તો થોડીક તાપની સળગાઈ છે, તો થોડુંક તાપી લઈએ અને પછી જીરું નીંદવાની શરૂઆત કરીએ. તો આ બાજુ શરૂઆત થઈ ગઈ છે હવે તાપવાની, તાપનું સળગાવવાની. અમારે આ અહીંયા આવે ને એટલે અહીંયા તો થોડીક વધારે ઠંડી લાગે એવું લાગે કે જાણે બધાને દેખીને અહીંયા ઠંડી વધારે આવે.
નીંદવા જવાનું એટલે હાથ થોડાક આમ શેકી લઈએ ને.
હાથ થોડાક એમ તાજા માજા કરી લેવા પડે નહીં,
હા, નહીં તો ઠરી જાય તો ખડ પકડાય નહીં નીંદવાનું.
ઠરી જાય, ખડ પકડાય નહીં
છોટે નહીં પાડજો.
એવું હોય. અને તો હેંડો થોડુંક તાપીએ અને પછી નીંદીએ.
અહીં તે
તો ફ્રેન્ડ્સ, વાડીમાંથી આવી ગયા છે જમવા માટે અને 1 વાગ્યો છે હવે.
હવે રાંધવાનું ને એવું ચાલે છે.
અને એક બાજુ રેખા રોટલી
એકની વાગ્યો હતો.
વાગી ગયા હવે. થઈ ગયો ટાઈમ એકનો.
ઓલો ઉપરનો દબાવો ને.
તો ફ્રેન્ડ્સ, હવે ગરમા ગરમ રોટલી બનાવીને પછી ખવડાવી દઉં સંજુને અલ્કેશભાઈને.
અને તારે નહીં ખાવાની?
અમે નહીં ખાતા, અમે હવે ખાઈ લઈશું ને પછી. તો મસ્ત એવું રોટલી બનાવી છે.
મન મન પણ આવડાવે છે.
આજે પવન હોય ઓછો છે એટલે મસ્ત ચૂલો હોય સળગે છે નહીં સંજુ?
હું તને બોલું તું મને એમ કે મારું કામ ખોટું થાય, તું પાછા કે તમારું કામ ખોટું થાય, કામ ઓછું થાય એમ કે.
એટલે તો હેન્ડો ફ્રેન્ડ્સ, રોટલી ખાવા માટે ગરમા ગરમ બપોરનું જમવાનું. શું છે શાક? શું છે?
સેવ ટામેટાનું
શાક
ટામેટા, સેવ
શાક,
ટામેટા, સેવ ટમેટા અને ખીચડી વઘારેલી.
ટામેટા અને રોટલી અને ખીચડી,
ખીચડી.
વઘારેલા ભાત, ખીચડી નહીં કહેવાય, વઘારેલા ભાત કહેવાય.
વઘારેલા ભાત, વઘારેલા ભાત, વઘારેલા.
અને ભાઈ તુવેરે તોડવા જાય.
શું કા ખીચડીમાં નાખવા?
કોક દિન બનાવું. હા,
સાચી વાત નહીં? તુવેર હોય હવે પણ પૂરી થવાય નહીં, કંઈક છે એટલે થઈ જશે.
કોક કોક લીલી નીકળશે.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે રાંધી લઈએ અને
હાલો શરબત પી લો બધાય.
હાલ પેલા.
પછી પાછા થોડીક વાર બધું આમ તેમ કામ કરીએ અને પછી જે પાછા નીંદવાના. આજે તો જવું પડશે અમારે વાડીએ.
અડધો અડધો ગ્લાસ.
તો ફ્રેન્ડ્સ, હવે ખાવા માટે બેસી ગયા છે આ બાજુ અને ખાઈ લઈએ. અમે ત્રણ જણા બેઠા છે.
ખીચડી બનાવી,
હા, તો ફ્રેન્ડ્સ, વઘારેલા ભાત છે, પછી રોટલી અને સેવ ટામેટાનું શાક.
શાક.
અને હેંડો તો હવે ખાઈ લઈએ. બધા બેસી જશે પણ એક જણ નથી. તો ફ્રેન્ડ્સ, હવે અમે ખાઈ લીધું છે અને હવે જઈએ છે અમે બોટલ પણ પાણી લઈ લીધો છે ત્યાં પીવા માટે. અને હવે પાછા જઈએ નીંદવા અને અમે બે નીંદશું, સુશીલાબેનને એમ. અને પેલા બે પંપ લઈને આવે છે દવા છાંટવા માટે. તો હવે તો બધા અલગ અલગ થઈ જવાના, બાકી તો બધા મજા આવતી હતી નીંદતા હતા ને તો વાતો કરતા કરતા નીંદીએ ને એટલે. હવે બે અમારી વાતો કર્યા કરશું, બાકી તો એમને મજા આવે એમને ખીજવાની નહીં.
હા,
તો હાંડો એ લઈને આવે છે પાછળ પંપ.
હું ચોટાડવાનું?
દવા દવા.
અલું દવાનું લીજે ને.
દવા તો લઈ ગઈ, બીજી વાડીએ પડી, વાડીએ પડી નહીં, ભૂલાઈ ગઈ એટલે લેવા જાય.
તો ફ્રેન્ડ્સ, ભૂલી જશે કઈ.
પંપ લઈ લાવ, લાવ હું લેતા પંપ.
હવે લઈ લો ને પંપ પંપ બસ ભૂલી જશે કંઈક. તો અલ્કેશભાઈ જાય છે હવે.
દવા લેવા પણ દવા ભૂલી જાય, એક ડબલી ભૂલી જાય.
સુશીલાબેન હા પંપ લઈ લઈ એક ડબ્બી અહીંયા થતી.
અહીંયા.
બાકી તો ડોલમાં બધી દવા હતી નહીં. તો હવે તો જીરાને કાલે વોર્નિંગ મળી જેલી નહીં, એટલે આજે જતા રહ્યા હોય નહીં.
ચાલ તરીકે ગયેલી.
સંજુ તો મને ફટોફટ જ ચલાડે છે. અહીંયા હોય નહીં, ધીરે ધીરે ચાલવાનું.
ઉતાવળ કરવાની ખબર પડે કે નહીં, વહેલા કામ પૂરું કરવાનું એમ. પણ
ખબર તો પડતી જ હોય બધાને.
કપાસ વેણવાનો હજુ પડ્યો, કપાસ વેણવાનો પડ્યો.
કપાસ વેણવાનો પડ્યો જ છે. મેં રોજ બોલું જ છું બ્લોગમાં, કપાસ વેણવાનો પડ્યો જ છે. હવે પણ હું કરવાનું ફ્રેન્ડ્સ, ચાર હાથ કરી દેવાના. આ તો બહુ બધા ફોર્મમાં આવી જાય છે, કામ નથી કર
ફોર્મમાં નાવાતું તો નહીં, ફોર્મ આવી ગયા ને તો ફોર્મ ફૂલ ફરીએ, પણ ફોર્મમાં જ નહીં વાતું.
તો કે આ
પણ નહીં ઉતાર ઉતાર કરે છે, તડકામાં સારું છે.
શું છે, કૂતરી છે નહીં? તેતોર બહુ બધા હોય નહીં સંજુ? ખેતરમાં વાડીઓમાં તેતોર જ વધારે હોય. એમને બધું ઝીણા ઝીણા દાના બધા ખડના એવા મળી જતા હોય નહીં.
બધું મળે વાડીમાં મળે ને.
તો ફ્રેન્ડ્સ, સંજુ મને છે ને આજે બહુ દાદાગીરી કરે ને તો એવું કહે કે અહીંયા ઊભું રહેવું હોય તો ઊભી રહે, નહીં તો વાટે પડે. ને આ બાજુ પંપ લઈને આવી ગયા છે દવા છાંટવા. આ બધા દવા છાંટે ને મારે તો એકલીને નીંદવાનું છે એવું લાગે, પણ બે દવા છાંટશે.
મારે હવે દવા નથી છાંટવી બાપા, એક દિવસ બની લીધું હવે નથી, ઓહો હવે નથી પણ
ખબર પડી જ નહીં. બધાને પોતપોતાનું કામ, બધાને એવું થાય કે મારું કામ થોડુંક ભારે હશે ને આમનું કામ હલકું, અને એવું જ લાગતું હોય.
હા
એટલે પછી કામ કરે ને તો જ ખબર પડે કે કોનું કામ કેવું છે.
ખબર કરવા માટે પણ તોય તો એમના માટે હલકું, પણ અમારા માટે તો ભારે જ ને. નહીં
આમાં કેટલું આપણે માથે બેડું લઈને જતા હોય ને એટલો વજન હોય નહીં, વધારે હોય.
વધારે હોય, વધારે તો
હા એટલો.
તે પછી આપણે એટલું ઉપાડવું એટલે એ થોડો ઘણો તો ઉપડી પડે.
અને ફ્રેન્ડ્સ, અમે તો અમારે દૂરથી પાણી લાવવાનું હતું ને તો અમે માથા પર બેડું કરીને એક મોટો ઘડો કાખમાં લઈને આવતા હોય, તે આપણું કેવી રીતે ઉચકાઈ જતું હોય, પણ એ અમારી પ્રેક્ટિસ હોય નહીં, એ અમારી પ્રેક્ટિસ.
હા તે પાછા માણસ નહીં લાવે તો આપણે જ લાવવાનું એ નહીં.
હા, એ નહીં લાવે તો પછી અમારે લાવવાનું હોય. અમારે છે ને પાણી જલ્દી જલ્દી ભરી દઉં એવું વિચાર આવે ને એટલે વધારે વધારે લઈને જઈએ.
અને આ એમને દવા પણ આપણે લાવવાનું હોય ને તો આપણે બેડું લાવે ને ખાલી કરીને પાછા જઈએ ને પાછા આવી. અમને પંપ ચાલુ ને ચાલુ રાખવાનું, આખું ખેતરમાં છાંટવાનું નહીં.
હા, થોડુંક થાકી જવાય તો ત્યાં જઈને થોડુંક બેસી લેવાનું નહીં, એવું હોય. તો હેંડો હાવ તો અમે
પણ એ મજા હતી કંઈક નહીં અલગ, પાણીનું બેડ ભરવા જવાની.
સાચી વાત. હવે બેડું લઈને અને હવે તો માથા પર રહી કે નહીં ખબર નહીં, કેમ કે આખા 3 વર્ષ થયા ને તો એવી રીતના પાણી નહીં ભર્યું. બાકી તો બહુ પાણી ભરતા હતા. અમારે દૂર જવાનું હતું પાણી, 1 કિલોમીટર જેટલું સમજો એટલું નહીં હોય ને, 1 કિલોમીટર જેવું હતું.
એટલું બધું નહીં.
હા, અહીંયા જવું પડે તો.
અમારે હા, અમારે 1 કિલોમીટર, હા 1 કિલોમીટર કેટલું કહેવાય, આટલી વાડી છે જેટલું કહેવાય ને 1 કિલોમીટર.
હો, એટલું એટલું.
અમારે તો પહેલા જવાનું હતું, મારા પપ્પાને ઘેર હતું, અત્યારે નથી.
હમ હમ
ને તે અમારે પેલું થોડુંક દૂર જવાનું, અમારે ભેંસોને પીવડાવવાનું બધું વેન ભરવાનું હતું.
હમ હા
બેડે ને બેડે કેટલી વાર ભરે ને તે થાય નાવાનું બધું
હા, તો અલ્કેશભાઈ હજી આવી જા. હવે સંજુ હોય પંપ ધોઈ દીધો છે કમ્પ્લીટ. અને હવે તો અમે જઈએ અને સંજુ અમે જઈએ હો. અને મસ્ત જીરું એવું
લઈ જાય પંપ ડબલ.
બધા પોતપોતાનું કામ કરે.
કરવા માટે તૈયાર રેડી.
હમ.
આપણે આ ચંપલ લેતા જાય ને તઈ તે ધોરે ધોરે જઈએ.
હો, હા.
હાલો કે કઈ દાંતરડી મૂકી
તો ફ્રેન્ડ્સ, હવે સંજુ અને અલ્કેશભાઈ તો દવા છાંટે છે આ બાજુ. બહુ ગંધાઈ છે, ગંધ આવે છે દવાની.
બહુ ગંધો આવે. આ જો ઓલામાંથી આમાં જો આવતો રે.
જીવડું તો ફ્રેન્ડ્સ પેલા આમાંથી આમાં જીવડા ઉડીને આવે છે
હો.
કાલ બહાર નહીં નાખી ગયા.
નહીં જ્યાં. તો ફ્રેન્ડ્સ, પેલામાંથી આ કેરામાં આવતું રહ્યું જીવડા. દવા છાંટા ને ત્યાંથી ભાગીને આ સાઈડ આવતા રહી. થોડાક દિવસ બીજા અમે અહીંયા નીંદીએ છે. હવે હવે આવશે થોડીક વાર રહીને દવા છાંટીને. તો ફ્રેન્ડ્સ, હવે તો હું નાહી લીધું છે અને સુશીલાબેન મસ્ત એવી અડદની દાળ બનાવે છે અને હું બનાવું છું રોટલો. આ બાજુ મકાઈનો રોટલો અને અડદની દાળ અમારા બધાની ફેવરેટ જ છે ને, એટલે હવે બનાવીએ છે હવે. અને સંજય અલ્કેશભાઈ, તમને ખબર જ છે કે અમે અહીંયા આવું ને એટલે હમણ બે મૂકીને પછી એ જતા જ રહેતા હોય, એટલે ગયા છે અને આમ જ નથી ગયા, પછી બધું પેટ્રોલ પુરાવાનું, સામાન લેવાનું ને એવું બધું છે. તો હવે તો હું રોટલા બનાવું અને આવતા આવતા ખાવાનું પણ કમ્પ્લીટ કરી રાખીએ. તો હેંડો હવે રોટલા બનાવું. અને એવું બધું મારું કામ ચાલે ને. હા, એવું બધું કામ ચાલે છે, રોટલા બનાવવાનું ને એવું બધું. મસ્ત એવા મકાઈના રોટલા બનાવી લઉં અને અડદની દાળ આપણે વધારે ખાતા હોય નહીં એ સાઈડ.
અમાર બાજુનું ગામડાનું વિસ્તારનું એટલે અમને વધારે ભાવે નહીં.
હા,
પોતાનું કે પ્રકૃતિ હોય કોઈ દિવસ ભૂલાય નહીં.
ભૂલાય જ નહીં એટલે. અને ફ્રેન્ડ્સ, અહીંયા હું રોટલા બનાવતી બનાવતી અને આ બાજુ સુશીલાબેનનો ફોન મૂકી દીધો છે. એમાં મસ્ત એવી મૂવી ચાલુ કરીને, એટલે પિક્ચર ગુજરાતી છે અને જોઈએ છે અમે રાંધતા જઈને એટલે.
કઈ દો ખરા, કયું જોવો છે ઈ? જૂનું જ છે આમ તો પણ.
જૂનામ જૂનું છે, પણ સુશીલાબેન જોયું છે પણ હું નથી જોયું નહીં.
હા, તો ઉકા ઓલું પદ્મા વાળું ગીત બહુ વાયરલ થાય છે ને
હા, બહુ વાયરલ થાય છે ને પદ્મા વાળું ગીત, એનું મૂવી છે નહીં જૂનામ જૂનું.
તો હા, તો એના વિશે કેવી કહાની છે એમ જોઈ લઈએ એમ કે એના વિશે પદ્મા પદ્મા આવે છે, પણ બધા બહુ નાના નાના ટુકડા બનાવી બનાવીને મેલે, પણ તો એમને એમ થયું કે જોઈ લઈએ તો ખબર પડે ને કે હું છે હકીકત વીર માંગડા વાળાની એમ.
હા હા, એટલે પદ્માની હવે મૂવી જોઈએ છે પિક્ચર, અને ગુજરાતી અને જૂનામ જૂનું છે એટલે સુશીલાબેન તો મને બહુ વખાણ કરી કરીને કહે છે ને, એટલે આજે દિવસે જોવાના હતા પણ બપોરે ખાઈને પછી થોડોક આરામ કરીને જતા રહ્યા એટલે પછી મજા નહીં આવે. હવે સાંજના આખું જોવાય તો મજા આવે એમ, એટલે હવે ચાલુ કરી દઈએ નહીં.
અને તમને ખબર છે કે અમારે કેવું કામ હાલે છે નહીં.
હા, એટલે અમારે તો જોવાનો હજી ટાઈમ નહીં મળે, પણ કામ કરતા કરતા હોય જોઈ લઈએ. તો હેડો હવે ચાલુ કરી દઉં અને જોઈ અને રોટલા બનાવી. તો ફ્રેન્ડ્સ, હવે રોટલા બનાવી લઉં અને પછી આ આવી ગયા છે સંજુમને, પછી ખાવા એમને ભૂખ લાગી છે એટલે હવે જમવાનું પણ બની ગયું. તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરજો. બધાને જય માતાજી, બાય બાય.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેવાનું અને વિડીયો બધા જૂના ભરી લેવાનું અને જૂના હોય તે વિડીયો જોઈ લેવાનું, લાઈક કરી દેવાનું, કમેન્ટ કરી દેવાનું,
શેર હતી કરી દીધો.
શેર હોતી કરી દેવાનું, છેલ્લે ભૂલી જવાય બધા.
જે મન ફાવે એ કરી દેવાનું, પણ
પણ કરી દેવાનું કઈ નહીં રેખાડી.
આમ જ વિડીયો ભારે નહીં જતું રહેવાનું.
કંઈક કરી દેવાનું તમારે નહીં.